રામ રામ. તારીખ 10/01/2024, JASDAN APMC મગફળીની હરાજી શરૂ થઈ રહી છે, તો આપણે રામ રામ નામથી શરૂ કરશું.
અને 1051 55 60 75 80 85 90 1200 1200 2 3 4 5 15 20 25 30 35 40 45, 1245. નવો ભાઈ, 1245. જો ભાઈ, 45 ભાઈ ભાઈઓ, 43, 48, 48, 50, 52, 52, 1252. ભાઈ, 1336 માથે કોઈને 1336, 38, 40, 42, 43, 44, 46, 46 માથે 48, 48, 50, 52, 54, 56, 58, 60, 60 રૂપિયા લાલભાઈ ના તું જોઈ લે, 60 રાખીને જોઈ લે.
હાલો કાકા, એમાં એક સારું.
1360 રૂપિયા, 60 રાખીને જોઈ લે, 1360.
કેટલા થયા?
1360, 63, 62, 63, 64, 65, 70, 1370, 1370 આદરિયા, 71, 72, 74, 76, 76, લાલભાઈ 1376, 1376, લાલભાઈ 76, 77, 78, 79, 80, 79, 1379.
હાલમાં કાંઈ ઘટે નહીં.
એના રાધે. સુપર.
ભાઈને લઈ લો, ભાઈને લઈ લો.
ખેડૂત છે ભાઈ?
હા, આ ખેડૂત છે, ખેડૂત લઈ લો.
જગાભાઈ.
કયું ગામ? જસદણ. જસદણ કોલાર.
કઈ જાય?
11, હાલો મયુરભાઈ, 11.
સુપર સુપર બાવલીભાઈ, હાલો.
11, 11.
અરે નવું નવું.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 14 28, શામ દાવા જો ભાઈ.
1428.
તમે
હા હા, રેડી.
80 હાલે શીખરે.
એક ફોટો નબળો નહીં.
80 મયુરભાઈ. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98.
ના ના.
58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 69, 70, 71, 72, 70, 70.
હાલો, આવજે એક જ હાલો.
70.
1370.
39 નંબરનું કાન તું ભાઈ સિટી થઈ ગયું તમે કરો. હાલો બાપા, બીટી 32.
51.
1200.
ભાવેશભાઈ રાદડી, હાલો.
1200, 1200 વાકા. 2 3 4 5 15 20 22 23 32 31 32 35 38 40 45 45 47 50, 48 રૂપિયા, 1248 રાદડિયાના. 50, 52, 54, 56, 58, 60, 62, 60, 68, 69, 70, 70, 71, 72, 74, 76, 80, 1278 રૂપિયા. 80, 1280.
1280, 81, 81, 1281, 1281. હા, 82, 83, 84, 85, 86, 86, 1286, 87, 88, 89, 90, 91, 92, 93, 92, 1292 રૂપિયા.
1292 રૂપિયા. રાધે લખજો ભાઈ. બીટી 32.
1051, આના 1051, 15, 20, 25, 30, 1030 માંથી જયંતિભાઈ, 1130.
હે કેટલા?
સમાના 1130.
હાલો હાલો.
1251 સદામમાં 1251 માથે કોઈને 52, 53, 55, 55, 60, 60, 50, 60, 69, 73, 72, 74, 76, 78, 80, 81, 82, 10, 89, 90, 89 રૂપિયા.
આજને
હા, માલ સારો. 2, 91, 92, 95, 1300, 1, 2, 3, 4, 5, 7, 9, 9. ભાણીભાઈ 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 22, 23, 24, 26, 28, 30, 32, 28, 1328.
ઘણા સારું છે.
માલ સારામાં સારો, એક નંબર આવે. 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 36, 1336 રૂપિયામાં.
1336 રૂપિયા. લેનાર પારસ ટ્રેડિંગ, જસદણ APMC.
ભાટી ગામ છે, બોટાદ થી મહેમાન એવા રાજમાં. હા, 1250 માથે કોઈને? 51, 52, 1300 ને 60, 1360, 61, 65, 1365.
કાઉન્ટ
હાલો, સુપર આવશે. 66, મહેમાન 68, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80, 79, 1379.
સુપર આવશે, હાલો.
ઉતારો હારો છે.
60.
1379, 1379.
1400. વડોદ ગામ એક જ ધારું આવું લાવું. હાલે જઈ હાલ. વડોદ ગામ એક જ ધારું આવું નવું સુપર માલ. 80, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 90, 90.
81.
ધારું ઉપાધિ કરી. સારો માલ છે. 90 હાલે તાર લેવું હે? 91, 92, 93, 94, 95, 95, 96, 97, 98, 99, 14, 14.
રામ રામ.
જય બાલાજી.
જય બાલાજી. એ ભાઈ હરેશભાઈ, વિષ્ણુભાઈ, કોટડા પીઠા ગામ આવે ભાઈ.
1380.
હાલો જયુભાઈ.
1380, 1380 ખરા કાકા, 1380, 81, 82, 96, 97, 98, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 14, 13.
અંદર હાથું છે હો.
ગજાનન. અમારો સીમ દઈ.
હા.
બારો 50 50 હાલ પેલા 12 50 50 50.
તને ખાવી લે ને તું ક્યાં
તું એમ કે એમ નથી લેવાનું. બારો 50 50 25 25 હાલે લેવાનું નકર ચાલે તું જ કરી
એમાં આવું મેં નથી કીધું, તમે કીધું ને એવું.
40, 48, 50, 51, 52, 55, 60, 61, 61, 62, 65, 70, 71, 72, બોતેર, 80, 81, 82, 91, 92, 1300 1300.
એક કટ વધારે કરી હોય.
બે વર્ષ.
14 હાલો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25.
બેરાણી.